ગુણાતીતાનંદ સ્વામી પોતે વચન સિદ્ધ હતા. તેના બોલ્યા વચન સત્ય ઠરે, કારણ કે એની વાણીમાં એવું તેજ આવ્યું, એની આંખોમાં એવું તેજ આવ્યું કે સામેના દોષોને ભસ્મીભૂત કરી નાખ્યું. એકવાર કામરોળ ગામના દાજીભાઈ હતા, એ પોતાના સરકારી દરબારી કામકાજ માટે જુનાગઢ આવ્યા હતા. પણ જુનાગઢ રહેવું ક્યાં એમને પ્રશ્ન હતો. એમાં કોઈકે કહ્યું કે ત્યાં સ્વામિનારાયણ મંદિરમાં ધર્મશાળા બહુ સારી છે, ત્યાં તમે તપાસ કરજો. એટલે ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા કે મારે અહીંયા 2-4 દિવસ જુનાગઢ રોકાવાનું છે, તો અહીંયા ઉતારો મળશે? તો કે હા, વાંધો નહીં, પણ કે હું સત્સંગી નથી. સ્વામી કે કાંઈ વાંધો નહીં. સ્વામી અમને હોકા મેડીમાં ઉતારો આપ્યો. એક અલાયદો વિભાગ રાખેલો કે આવા જે હોકલા બોકલા ફૂંકનારા આવે ને તે લોકો સ્વામી ત્યાં ઉતારો આપે, એટલે એને કંઈક આવી ફૂંકો મારવી તો રાહત રહે, સત્સંગી બીજી જગ્યાએ ઉતરે એને રાહત રહે. કારણ કે બે એક રૂમમાં ભેગા થયા પેલો બિચારો પી ન શકે, પીવે તો આ મૂંઝવણ આને થાય. એટલે આવી રીતે હોકા મેડી સ્વામીએ રાખી હતી. એમાં આવા વ્યસની કોઈ આવે તો એને ઉતારો આપે. એનો અર્થ એવો નહીં કે ત્યારે પછી વ્યસન પોષાય, પણ પછી સ્વામી ત્યાં જઈને કથા વાર્તા કરે, કારણ કે બધા એક જગ્યાએ આવા ભેગા થાય એટલે બમણ નહીં કરતા સારું ફાવે. એટલે એક જગ્યાએ પછી એક એકને કેમ ગોતવા જવા, ક્યાં આ વ્યસની, ક્યાં આ વ્યસની. તો આ રીતે ગુણાતીતાનંદ સ્વામી ત્યાં જઈને પછી કથા વાર્તા કરે અને એ વ્યસનો બધા છોડાવે. તો આ દરબાર હતા દાજીભાઈ, એમને ત્યાં આગળ ઉતારો આપ્યો. હવે 2-5 દિવસ પછી એમનું કામ પૂરું થયું એટલે ગુણાતીતાનંદ સ્વામીનો આભાર માનવા આવ્યા કે હવે આપણે આપણા ગામ જઈએ છીએ, પણ આ સાધુએ આપણને 4-5 દિવસ રાખ્યા, તો છેલ્લે આપણે એમનો આભાર માનતા જઈએ. એમ કરીને સ્વામી પાસે આવ્યા અને ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમે મને અહીંયા ઉતારો આપ્યો અને મારું કામકાજ પૂરું થયું, હવે હું જઉં છું, તો તમે આ પ્રકારે મને આશીર્વાદ આપો. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે તમે અહીંયા આવ્યા, મંદિરમાં રોકાયા, પરંતુ તમે કોઈ ગુરુ કર્યા છે અત્યાર સુધી? ત્યારે કે ના સ્વામી, મેં કોઈ ગુરુ નથી કર્યા. પછી એમણે જ કારણ આપ્યું, કારણ કે હું જેને ગુરુ કરવા જાઉં ને જ મારી પાસે દારૂના 2 શીશા 2 બકરા માગે છે, એટલે મેં ગુરુ કર્યા નથી. કે આ દારૂ માંસનું ભક્ષણ તો હું કરું છું, તો મારામાં એનામાં ફેર શું રહ્યો? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ ગુરુ આમાંનું કશું માગેવા નથી, માટે તમે હવે વર્તમાન ધારણ કરાવીને સત્સંગી થાઓ. તો દાજીભાઈએ પૂછ્યું કે સત્સંગી થઈને મારે કરવાનું શું? કે તમારે પંચ વર્તમાન પાળવાનું, તમારે દારૂ નહીં પીવાનો, ચોરી નહીં કરવાની, માંસાહાર નહીં કરવાનો, અભક્ષ ખાવું પીવું નહીં, એટલે કે વટલું વટલાવવું નહીં, વ્યભિચાર નહીં કરવો, આ 5 નિયમ પાળવાનો. તો દાજીભાઈએ કહ્યું કે સ્વામી, 4 નિયમ તો હું બરાબર પાળી શકીશ, પણ આ તમે જે પાંચમો નિયમ કહ્યો કે વ્યભિચાર ન કરવો, એ વર્તમાન પાળવું મારે અઘરું પડશે.
કારણ કે મેં મારી યુવાન અવસ્થાની અંદર તાંબાની ભસ્મ ખૂબ ખાધી છે અને ચકલાની જીભોના શાક બનાવી ખાધા છે, એટલે મારી કામ વૃત્તિ બહુ પ્રબળ છે. એટલે આ પ્રકારે વ્યભિચાર ન કરવો એ જે વર્તમાન પાળવાની વાત છે ને બહુ અઘરી પડશે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી એમની ઉપર રાજી થયા કે જાહેરમાં પોતાના દોષની આવી કબૂલાત એમણે કરી. તો ગુણાતીતાનંદ સ્વામીએ એમને પોતાની માળા આપીને કહ્યું કે જો આ માળા અને મારી સામે જોતા જોતા તમે 5 માળા ફેરવો. અને દાજીભાઈએ ગુણાતીતાનંદ સ્વામીની સામે નજર રાખીને 5 માળા કરી. એટલામાં તો સ્વામીએ એમના અંતરમાંથી કામ દોષ ખેંચી લીધો. તો જેમની આંખોમાં કેવું તેજ ગુણાતીતાનંદ સ્વામીની કે જેની ઉપર દ્રષ્ટિ કરે એના કામાદિક સ્વભાવ બળી જાય. તો જો આ ગુણાતીતાનંદ સ્વામીએ જીવન પર્યંત પાળેલા સંયમની ફલશ્રુતિ હતી. તો આપણી પરંપરાએ આપણને શીખવાડ્યું છે કે આપણું જીવન એ જેટલું આપણે સંયમી રાખીએ એટલી આપણા જીવનની અંદર એવી શક્તિ ઉત્પન્ન થાય છે, એવો લાભ એ આપણને પ્રાપ્ત થાય છે. ગુણાતીતાનંદ સ્વામી જ્યારે સુરતની અંદર રહેતા અને એ સમયમાં બધા સંતોને વારાફરતી શહેરમાં જોડી માંગવાનું આયોજન મુક્તાનંદ સ્વામીએ ગોઠવ્યું હતું. બબે સંતો જાય અને બાકીના સંતો માટે જોડી માગી લાવે, એમાંથી રસોઈ કરી પછી જમવાનું. પરંતુ એ વખતે શ્રીજી મહારાજે નિયમ આપ્યો, સંતોને પ્રકરણ ચલાવ્યું હતું કે લાલ લુગડું દેખાય એટલે ઉપવાસ કરવાનો. સાધારણ રીતે સ્ત્રીનો સ્પર્શ થઈ જાય તો ઉપવાસ કરવો પડે, એની સાથે કંઈ વાતચીત થઈ જાય તો ઉપવાસ પાડવો પડે, એ ત્યાગીના નિયમો મહારાજે આપ્યા છે. પરંતુ આ વખતે મહારાજે જરા જુદું પ્રકરણ કાઢેલું કે લાલ લુગડું દેખાય એટલે કે વસ્ત્ર દેખાય સ્ત્રીનું તો પણ ઉપવાસ કરવાનો. હવે રસ્તાની અંદર જોડી માગવા સંતો શેરીએ શેરીએ જાય તો ગમે તેટલું આમ વૃત્તિ સંકેલી રાખે તો ખાડા ઠેકાણે તો બધું આવે છે કે તો જોવું પડે કે ના જોવું પડે. તો એમાં આ રીતે પ્રયત્ન વગર પણ લાલ લુગડું તો દેખાઈ જ જાય.
જય Swaminarayan.
તો જે સંત બિચારા જોડી માગવા ગયા હોય એ સંતો બીજા માટે સીધું લઈ આવે જેવું થાય, એ બે જણ તો જમી શકે એવા રહે જ નહીં, કારણ કે મહારાજની આજ્ઞા પ્રમાણે એમનો ઉપવાસ કરવાનો થાય. એટલે મુક્તાનંદ સ્વામીને થયું કે જે સંતો શેરીએ શેરીએ ફરીને આપણા માટે આ દાણા ઉઘરાઈ લાવે છે અને આપણે એની રસોઈ કરીને જમીએ છીએ, પણ એ સંતો તો બિચારા જમી શકતા નથી, તો શું કરવું આમાં? તે વખતે એમને ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમે હવે રોજ જોડી માગવા જવાનું રાખો અને તમારી જોડના સંત બદલાશે. એટલે ઉપવાસ પડે તો એકને પડે, કારણ કે ગુણાતીતાનંદ સ્વામીની દ્રષ્ટિ તો એટલી સંયમમાં કે એને ક્યારેય પણ આ લાલ રૂપ દેખાય બદલ ઉપવાસ કરવાનો આવે નહીં. તો આપણા જે આ ગુરુઓ છે એમણે જે સંયમના દાખલાઓ બેસાડ્યા છે એ દુનિયામાં દુર્લભ વસ્તુ છે. અને એના થકી એવા શિષ્યો પણ તૈયાર થયા કે જેના જીવનમાં આવો સંયમ. એ ગુણાતીતાનંદ સ્વામીના મુખ્ય શિષ્યો પૈકીના એક હતા શિવલાલ શેઠ, બોટાદના નિવાસી. પૂર્વજન્મમાં એ બંગાળના સિરપુર રાજ્યમાં સિદ્ધવલ્લભ રાજા હતા અને નીલકંઠ વર્ણી રૂપે શ્રીજી મહારાજ એમને સિરપુર રાજ્યમાં પધારેલા. મહારાજની એમણે સારી રીતે આગતા સ્વાગતા કરી, સમાગમ કર્યો. પણ નીલકંઠ વર્ણી તો પોતે પરિવ્રાજક હતા, એક જગ્યાએ રહી પડવું એવું એમના સ્વભાવમાં નહીં. એટલે મહારાજે જ્યારે ચાલવાની તૈયારી કરી ત્યારે આ સિદ્ધવલ્લભ રાજાએ કહ્યું કે આટલા દિવસ સુધી આપે મને લાભ આપ્યો, હવે તમારા વિના હું રહી નહીં શકું, તમે અહીંયા રોકાઈ જાઓ. ત્યારે મહારાજે કહ્યું કે એક જગ્યાએ મારાથી કેવી રીતે રોકાવાય, તમારા જેવા તો ઘણા બધા મુમુક્ષુઓ હજી મારી પ્રતીક્ષામાં બેઠા છે. અને એ રીતે એ મહારાજ પોતે ચાલી નીકળ્યા, પરંતુ એમનો આટલો સંબંધ થયો સિદ્ધવલ્લભ રાજાને, એને કારણે એમનો બીજો જન્મ ત્યાં સત્સંગમાં શિવલાલ શેઠ તરીકે થયો.
આજે વહેલી સવારે 4 વાગ્યા પછી ઊંઘ આવી. 6 વાગ્યા સુધી યોગીજી મહારાજ પોઢી રહ્યા. ઉઠાડવાનો સમય થઈ ગયો હતો એટલે હું નજીક ગયો તો નસકોરા બોલતા હતા અને ક્યારેક મોટા ઉચ્છ્વાસ લેતા હતા. એમાં સુવાસ આવતી હતી. આ એક વિશિષ્ટ અનુભવ હતો. ઉઠાડવા માટે 3-4 સાદ કર્યા પણ ઉઠ્યા નહીં. પણ સહેજ હાથથી સ્પર્શ કર્યો ને સાદ કર્યો, બાપા, એટલે ઉઠી ગયા અને એકદમ કહે, આજે મહુવાના દર્શન થયા. રાજુલાથી મહુવા ગયા. શાસ્ત્રીજી મહારાજ સાથે હતા. અવારનવાર આવી રીતે સ્વપ્ન દર્શનની વાત કરતા. ઘણીવાર ઊંઘ ન આવે તો આખી રાત ભજન કરતા. સાંજે ઉકાળો લેતી વખતે સ્વામીશ્રીએ નિર્ગુણ સ્વામીને યાદ કર્યા. કોઈ એને કેમ સંભાળતું નથી? બહુ પક્ષ રાખ્યો. મુંબઈનો સત્સંગ એમણે વધાર્યો. મધુએ કહ્યું, આખા દેશનો બધાના દુઃખ ટાળે. અમે એમના દર્શન કરેલા. મધુએ કહ્યું. તમે દર્શન કરેલા? સ્વામીશ્રી બીજા સંતોને પૂછ્યું. ના, અમારે તો આપનામાં બધા આવી ગયા. સંતોએ કહ્યું. હસ્તી પદમ સર્વપદમ. સ્વામીશ્રી કહે. આ તો પરદેશી સાધુ છે. નારાયણ ભગત બોલ્યા. અક્ષરધામના. સ્વામીશ્રી એકદમ બોલી ઉઠ્યા. આ લોકમાં કેમ રહી શકતા હશે? નારાયણ ભગતે પૂછ્યું. પહેલા હેત કરે, સદભાવ કરે, જ્ઞાન આપે ને પછી મોક્ષ કરે. એમ પ્રત્યુત્તર આપતા સ્વામીશ્રીએ સમજાવ્યું કે જીવોના મોક્ષ માટે જ કેવળ કરુણા હેતુ રહે છે. સંતોના આગ્રહથી ને ડોક્ટરોની સૂચનાથી સ્વામીશ્રી ક્યારેક ક્યારેક પ્રાણાયામ કરતા. મહંત સ્વામી તથા નારાયણ ભગત સ્વામીશ્રીને પ્રાણાયામની રીત બતાવતા. બાપા, મારો એક મિત્ર પૂછતા હતા કે તમારા સ્વામી ધ્યાન કરે છે કે નહીં? નારાયણ પ્રસાદ સ્વામીએ પૂછ્યું. અખંડ ધ્યાન કરે છે, સ્વામીશ્રીએ સહજ કહ્યું. બાપા કામ કરતા હોય ત્યારે? નારાયણ ભગતે પૂછ્યું. હકારમાં મસ્તક હલાવતા સ્વામીશ્રી કહે, Swaminarayan Swaminarayan કરીએ.
લેશ ન લોપત જોઈ ના પુરાવા સ્વામીશ્રીના જીવનમાં હરદમ જોવા મળતા. તારીખ 16 ફેબ્રુઆરીના રોજ દેવઘર બારિયાથી નીકળેલા સ્વામીશ્રીએ ઘોઘંબા, રણજીતનગર, કણબી પાલ્લી, વાડીનાથ, એરાલ, ઘુસર, વેજલપુરના ભક્તોને લાભ આપતા તારીખ 18 ફેબ્રુઆરીના રોજ રાબોડને પાવન કર્યું. અહીં નગર યાત્રાથી પરવારી તેઓ બપોરે 1:30 વાગે ભીખાભાઈના ઘેર ઉતારે પધાર્યા ત્યારે હજી ઠાકોરજીના થાળને થોડી વાર હોવાથી સ્વામીશ્રીએ હરિભક્તો સાથે ગોષ્ઠી માંડી. ભગવાનના ગુણગાન ગાવામાં તેઓને ભૂખ કુદ દુઃખ કદી નડતા કનડતા નહીં, પરંતુ આ બ્રહ્મરસની ધારામાં સૌ એવા તણાયા કે એક કલાક વીતી ગયો. સ્વામીશ્રી કથા વાર્તા કરવામાં એવા તો તલ્લીન થઈ ગયા કે સેવકોને પણ વચ્ચે વિક્ષેપ કરવાનો વિચાર ન ઉદ્ભવ્યો. છેવટે 2:30 વાગ્યે સ્વામીશ્રી જમવા બિરાજ્યા ત્યારે ભક્તોએ માફી માગી કે બાપા, અમારે કારણે આપને જમવામાં મોડું થયું. એનો કોઈ વાંધો નહીં, અમારે તો આ ધંધો છે. એમ કહેતા સ્વામીશ્રી બોલ્યા, વાણિયાને કોઈ ઘરાક આવે તો રાજી થાય કે દુઃખ થાય? આળસી ન બેસવું આપણે, હેતે કરવી હરિની વાતની સ્વામીશ્રીની જીવનશૈલી. તે અનુસાર તેઓ રાબોડથી ઉતરે મલાવને લાભ આપી તારીખ 19 ફેબ્રુઆરીના રોજ અલવા પધાર્યા. અત્રે 40 પધરામણીઓ કરીને સ્વામીશ્રી કંડાચ પહોંચ્યા ત્યારે ઢળેલી સંધ્યાએ પણ તેઓનો લાભ લેવા ગામનો ઘણો મોટો ભાવિક વર્ગ એકત્રિત થઈ ગયો. આ સભામાં સ્વામીશ્રી હરિભક્ત શ્રી મોહનભાઈ પટેલને પ્રારંભિક પ્રવચન કરવા જણાવ્યું ત્યારે તેઓએ બુલંદ અવાજે જયનાદ બોલાવી સીધો જ સ્વામીશ્રીનો મહિમા રેલાવો શરૂ કરી દીધો. સ્વામીશ્રી સંકોચાયા. એ જ અવસ્થામાં આખું પ્રવચન સાંભળતા રહેલા તેઓએ પ્રવચન પૂરું થયું ત્યારે ખીન સ્વરે તે હરિભક્તને કહ્યું, તમને કથા વાર્તા કરવા ઊભા કર્યા હતા ને આ ક્યાં કાઢ્યું? કીર્તિ જાણે કલંક ભરી મુજબ જીવનારા સ્વામીશ્રીના રસનો વિષય હતો હરિયશ, નહીં કે સ્વયશ. તારીખ 20 ફેબ્રુઆરીના રોજ કંડાચમાં 40 પધરામણીઓ કરીને સ્વામીશ્રી ભાદરોલીને લાભ આપતા બપોરે 12:45 વાગ્યે જરડકા પહોંચ્યા. પરંતુ નગરયાત્રાને ઘડિયાળના કાંટાને ગાંઠતી ન હોવાથી સ્વામીશ્રીનું આગમન થતાં જ વાજા વાગવા લાગ્યા. શોભાયાત્રાથી પરવારેલા સ્વામીશ્રી સાંજે 4 વાગ્યે સભા કરી ઘરોઘરને પાવન કરવા નીકળ્યા. સભાનો સ્વાદ ચાખી ચૂકેલા સૌ ગામવાસી પોતાના ખોરડે સ્વામીશ્રીને વધાવવા આતુર હોવાથી એકધારી 60 પધરામણીઓ થઈ. ગાર માટીના આ ઘરોમાં મોટાભાગે નીચા વળી વળીને જ દાખલ થવું પડતું. છતાં સ્વામીશ્રી સૌ જ્યાં લઈ ગયા ત્યાં બધે ગયા. છેલ્લા ઘેર તો તાળું લાગેલું, તોય તેની ઓસરીમાં જઈ તેઓએ પુષ્પો છાંટ્યા અને ઘરવાસીઓ માટે કલ્યાણના દ્વાર ખોલી નાખ્યા. આ પધરામણી દરમિયાન સ્વામીશ્રીએ સાથે ચાલતા કાર્યકરોને પૂછ્યું કે અહીં બધા વ્યવસાય શું કરે છે? બાપા, લગભગ બધા જ ખેતીવાળા જ છે. ખેતીમાં શું પાક લે? કપાસ, મગફળી વગેરે થાય.
મરચાં કરે તો ન થાય? નવો વિચાર વાવતા સ્વામીશ્રી બોલ્યા, એ અમે ક્યારેય કર્યા નથી. કરો, મહારાજ સારું કરશે. આટલું કહી સ્વામીશ્રી ચાલી નીકળ્યા. તેઓના આ વચનમાં વિશ્વાસ લાવી સત્સંગીઓ મરચાની ખેતી શરૂ કરી. એક એક વીઘે આશરે 1.25 લાખ રૂપિયાની કિંમતના મરચાં નીકળ્યા. તેથી તેઓના દિનમાન સુધરી જતા કાચા મકાનો પાકા થયા. ગામ આખું હિતકારી ભારી સૌ જીવના સમા સ્વામીશ્રીનું સદાનું ઋણી બની ગયું. મોક્ષની સાથે વ્યવહારને પણ સુધારતા સ્વામીશ્રીને સૌ કેમ ન ઝંખે? ઝરકડાથી સમી સાંજે નીકળનારા સ્વામીશ્રી સમા થઈને મણિપુર પહોંચવાના હોવાથી આ માર્ગમાં વચ્ચે આવતા ડેરોલના શંકરભાઈને પોતાના ઘેર પધરાવવા નિમંત્રણ આપી દીધું. તે સ્વીકારતા સ્વામીશ્રીએ તેઓને ગામની ભાગોળે ઊભા રહેવાનું જણાવી દીધું. તેથી આ વડીલ તો સમય થતાં પાદરે આવી પહોંચ રાહ જોવા માંડ્યા. પરંતુ સ્વામીની ખેંચ સર્જાતા વ્યવસ્થાપકોએ ડરેલનો કાર્યક્રમ મોકૂફ રાખી સીધા મણિપુર પહોંચી જવાની ગોઠવણ કરી આપી. આ સમયે સ્વામીશ્રી કંઈ ન બોલ્યા અને કાફલો સામાથી સીધો મણિપુરનું પાટિયું નજરમાં રાખી નીકળી પડ્યો. તે વખતે સ્વામીશ્રીની પ્રતીક્ષામાં ઊભેલા પેલા હરિભક્ત પણ 2 કલાક સુધી વાટ જોયા બાદ હવે સ્વામીશ્રીની નહીં પધારે એ વિચાર સાથે ઘર ભેગા થઈ ગયેલા. તેથી હવે ડેરોલ મુકામે પધરામણીની શક્યતા શૂન્ય થઈ જતા, પરંતુ થોડા સમય બાદ ડેરોલનું નાકું આવતા વખત થતાં સ્વામીશ્રીની નજર આમ તેમ ઘૂમવા લાગી. તેથી પેલા હરિભક્તને શોધી રહેલી જે હાલ તો ઘેર પહોંચી ગયેલા, પણ પૂરે ભક્ત હૈયાની હામની રીત રાખી વિચરતા સ્વામીશ્રી કોઈને બાકાત કેમ રાખે? તેથી ડેરોલ ગામે આવતા જ જીપ ખોટકાઈ. તેની તાત્કાલિક મરામત કરવાની થઈ. રાત્રિનો સમય થઈ ગયો હોવાથી ભાગોળના ગેરેજ બંધ થતા હતા, પરંતુ તપાસ કરતા એક મિકેનિક હાથ આવ્યા. ત્યાં ગાડી અને સંઘ પહોંચે ત્યારે ખબર પડી કે આ કારીગર તો ડેરોલમાં આવવાનું આમંત્રણ આપનારા હરિભક્તના ભત્રીજા છે અને નિમંત્રકનું ઘર બાજુમાં છે. તેથી ગાડીની મરામત થઈ હતી ત્યાં સુધી સ્વામીશ્રી તેઓના ઘેર પધાર્યા. યજમાનને તો મહેર કરી મારે મંદિર આવે જેવો ઘાટ થતાં તેઓ ઘેલા ઘેલા થઈ ગયા. સ્વામીશ્રી અહીં આરતી અષ્ટક કર્યા. જ્યાં ઘડીએ રોકાવાની વાત નહોતી ત્યાં 20-30 મિનિટનું રોકાણ થઈ ગયું. તે વેળાએ આ ગામનો કાર્યક્રમ રદ કરતી વખતે સ્વામીશ્રીએ સેવેલા મૌનનો મર્મ વ્યવસ્થાપકોને બરાબર સમજાઈ ગયો. ભક્તોના ભાવ કોઈ પણ રીતે સ્વામીશ્રી પૂરા કરે છે તે રહસ્ય પણ હાથ લાગી ગયું.